ગોરી. બધા તેને આ નામથી બોલાવતા. જો કોઈ વધારે પ્રેમ બતાવે તો તેને ગોરિયા કહીને બોલાવતા. લુહાર પરિવારમાં તે એકમાત્ર ગોરી હતી જે ખૂબ જ સુંદર હતી. અન્યથા લુહાર પરિવારમાં જન્મ લેવો એટલે લોખંડ અને આગમાં તપવું, જેના કારણે કોઈ પણ વ્યક્તિનો રંગ કાળો થઈ જવો સ્વાભાવિક હતો. આટલી ગરમી વચ્ચે પણ 20 વર્ષની સોનેરીને હજુ પણ સોનેરી ચમક હતી. ગોરીની માં કહેતી, અરે છોકરી જ્યારે જુવાન થાય છે ત્યારે એનો ચહેરો રોશનીથી ઝળકે છે અને એની જુવાનીની મહેક દરેક ગામડે પહોંચે છે. અને ગોરીની માં સાચી હતી. ગોરીની સુંદરતાની વાતો ભલે 7 ગામ સુધી પહોંચી ન હોય, પણ તેના જ ગામમાં બધા અપરિણિત છોકરાઓ ગોરીને જોઈને નિસાસો નાખતા હતા. રોજ સવારે ગોરી તેના ખેતરમાં કામ કરવા જતી ત્યારે ગામના છોકરાઓ તેને દિલથી જોતા અને કહેતા કે તારા ગોરા રંગનું એટલું ગર્વ ન કર, 2 દિવસમાં તારો ગોરો રંગ ફિક્કો ન પડી જાય. પણ ગોરી એ બધી બાબતોને અવગણીને આગળ ચાલવા લાગતી. ગામના આ બદમાશોમાં ઠાકુરનો એક પુત્ર કેવલસિંહ પણ સામેલ હતો અને તેના પિતા પાસે પૈસાની કમી નહોતી. જો કોઈ વ્યક્તિ પોતાના આચરણ પર કાબુ ન રાખે તો વધુ પડતા પૈસાની માદક લાગણી વશ થઈ જાય છે. અને આવું જ કંઈક થઈ રહ્યું હતું કેવલસિંહ સાથે. તે આખો દિવસ તેના કેટલાક મિત્રોથી ઘેરાયેલો રહેતો અને તે છોકરાઓ પણ તેની સાથે કારમાં મુસાફરી કરવા અને મફત ખાવા પીવા માટે સિંહના ખૂબ વખાણ કરતા. હું કહું છું કે જો તમે કોઈ ગોરી સાથે લગ્ન કરશો તો તમારા અને ગોરીના મિલનથી જન્મેલું બાળક કપાસના ગોળા જેટલું સફેદ અને નરમ હશે, એક ચમચાએ કહ્યું. ભટ્ટ, માલિક ઉચ્ચ જ્ઞાતિના છે અને તે લુહાર છે, તો પછી માલિક એ નીચી જાતિની છોકરી સાથે શા માટે લગ્ન કરશે? બીજા ચમચાએ કહ્યું. કેવલસિંહ બંનેની વાત ખૂબ ધ્યાનથી સાંભળી રહ્યો હતો. તેણે વૃક્ષ સ્મિત સાથે કહ્યું, સારું, જો આપણને બજારમાં ફળ ગમે છે તો તેને ઘરે લાવવાની જરૂર નથી, આપણે તે ફળનો રસ બજારમાં પણ ચૂસી શકીએ છીએ. કેમ મિત્રો, તમે શું વિચારો છો? કેવલસિંહના આ નિવેદનને તેના મિત્રોએ હસીને સમર્થન આપ્યું. એક દિવસ કેવલસિંહે ગોરીને રસ્તામાં રોકીને કહ્યું, ગોરી, તું જાણે છે કે તું બહુ શાનદાર છે. અરે તું ક્યારેક અમારા ગળાનો હાર બની તો જો. ગોરી કેવલસિંહના કાર્યોથી સારી રીતે વાકેફ હતી. તેણીએ વળતો જવાબ આપ્યો, સાહેબ, હું લુહાર છું, મને ગળાનો હાર કેવી રીતે બનાવવો તે આવડતું નથી, પરંતુ જો તમે પૂછો તો હું લોખંડને સારી રીતે હથોડી મારી શકું છું. તમે કહો તો લોખંડની હાથકડી બનાવી દઉં. ગોરીએ મોઢું ચડાવતા કહ્યું.
કેવલસિંહને ગોરી પાસેથી આવા જવાબની અપેક્ષા નહોતી અને તેના મિત્રોની સામે આવી અકળામણ જોઈને તેણે ચૂપ રહેવાનું જ શ્રેષ્ઠ માન્યું, પણ ગોરીના શબ્દોએ તેને અંદરથી વીંધી નાખ્યો. ગોરીને એ જ ગામના મોહન નામના છોકરા સાથે પ્રેમ હતો, જે શહેરમાં ગયા પછી રિક્ષા ચલાવતો અને રોજ સાંજે પોતાના ગામ પાછો જતો. જ્યારે ગોરીએ મોહનને કેવલસિંહ દ્વારા વારંવાર ચીડાવવાની ફરિયાદ કરી, ત્યારે મોહન ખૂબ ગુસ્સે થયો. જો તું કહે તો હું અત્યારે પેલા ઠાકુરના છોકરાનું મોં તોડી નાખું. અરે ના મોહન, આ બધી લડાઈ સારી નથી. મેં તેને જવાબ આપી દીધો છે, હવે તે મને કંઈ કહેશે નહીં, ગોરીએ કહ્યું. એક તરફ કેવલસિંહ ગોરીની યુવાનીની મજા માંગતો હતો, તો બીજી તરફ તે ગોરી દ્વારા કરવામાં આવેલા અપમાન પર ગુસ્સે હતો. એક બપોરે ગોરી તેના ઘરની બહાર આવી ત્યારે કેવલસિંહ તેની પાછળ જવા લાગ્યો અને આગળ જતા કેવલસિંહે ગોરીને એક ખેતર પાસે પકડીને મોઢામાં કપડું ભરી દીધું અને જબરદસ્તી કરી. કેવલસિંહે તેનું આ ઘૃણાસ્પદ કૃત્ય તેના એક ચમચાએ મોબાઈલ ફોનમાં કેદ કરવાનું શરૂ કર્યું. મોઢામાં કપડું ભરાઈ જવાથી ગોરીને ગૂંગળામણ થઈ રહી હતી. થોડા સમય પછી કેવલસિંહ હાંફતો દૂર થઈ ગયો. તેના ચહેરા પર એક દુષ્ટ સ્મિત હતું, જાણે તેણે પોતાનો બદલો પૂર્ણ કર્યો હોય. ગોરી રડતી રડતી કોઈક રીતે ઘરે પહોંચી. તેના ઘરમાં એકમાત્ર વ્યક્તિ તેની વિધવા માં હતી, જે ગોરીની હાલત જોઈને રડવા સિવાય કંઈ કરી શકતી ન હતી. તે ગોરીને લઈ ગયા અને તેને નળ નીચે બેસાડી અને ઝડપથી નળમાંથી પાણી કાઢ્યું. થોડા દિવસો પછી જ્યારે ગોરીએ મોહનને તે બધી વાત કરી ત્યારે તે ગુસ્સે થઈ ગયો અને હાથમાં લોખંડની પાઇપ લઈને બહાર દોડી ગયો અને કહ્યું, આજ સુધી તમે મને રોક્યો છે, પણ હવે હું ચોક્કસ આ ઠાકુરના છોકરાનું માથું કાપી નાખીશ. ગોરી મોહન સામે તેના બંને હાથ લંબાવીને ઊભી રહી અને બોલી, તમે જઈને ભલે તેને મારો, પણ મારી ઇજ્જત પાછી નહીં આવે. પણ તેના પૈસાદાર પિતા તને તેના પૈસાની મદદથી જેલમાં મોકલી દેશે અને પછી કહો કે પછી મારું શું થશે. જરા ઠંડા દિમાગથી વિચાર. મોહન સમજી શકતો હતો કે ગોરી શું કહે છે, તેથી તે અટકી ગયો અને બોલ્યો, પણ આપણે શું કરીએ? જો આપણે તેને આમ જ છોડી દઈશું તો કાલે તે ફરી આવું જ કરશે. મોહને કહ્યું, ના, આપણે તેની પાસેથી બદલો લેવા માટે બીજું કંઈક વિચારવું પડશે, ગોરીએ મોહનને કહ્યું. ગોરીએ તેની ફરિયાદ ગામના વડા અને પંચાયતને કરી હતી. ગોરીએ એમ પણ કહ્યું કે જો તેને ન્યાય નહીં મળે તો તે આખા ગામની સામે પોતાની જાતને આગ લગાવી દેશે.
આ મામલો એક છોકરી દ્વારા ધમકાવવાનો હતો અને પછી ગામમાં એક પ્રામાણિક પત્રકાર રહેતો હતો, જે ગોરીને ન્યાય મેળવવા માંગતો હતો. તેથી પંચાયતે નક્કી કર્યું કે આવતીકાલે સાંજે આખા ગામની સામે પંચાયત બેસશે, જેમાં કેવલસિંહ અને ગોરીના મંતવ્યો સાંભળવામાં આવશે અને પછી પંચાયત પોતાનો નિર્ણય આપશે. બીજે દિવસે સાંજે આખું ગામ પંચાયત સામે એકત્ર થઈ ગયું હતું. કેવલસિંહ નશાની હાલતમાં હતો કે પંચાયત તેની સામે ચુકાદો આપવાની હિંમત કેવી રીતે કરશે. ન્યાયાધીશોએ ગોરીની આખી વાર્તા શાંતિથી સાંભળી, જ્યારે કેવલસિંહ પોતાને નિર્દોષ જાહેર કરી રહ્યો હતો. પણ તમારી પાસે શું પુરાવો છે કે કેવલસિંહે તમારા પર દબાણ કર્યું? પંચે પૂછ્યું. ત્યારે ગોરીએ ભીડમાં ઊભેલા છોકરાને સીંધ્યો, જે તે દિવસે તેના મોબાઈલ ફોનથી ગોરીને વિડિયો ક્લિપ બનાવી રહ્યો હતો. મામલો છોકરી પર બળજબરીનો હોવાથી તે મોબાઈલ ફોનમાં વિડિયો ક્લિપ ગામની કેટલીક વૃદ્ધ મહિલાઓને બતાવવામાં આવી, જે જોઈને તેઓએ કહ્યું કે કેવલસિંહે જ ગોરી પર એવું કર્યું હતું. કેવલસિંહ પણ ગામના ઠાકુરનો પુત્ર હતો. આ ગામમાં તેના પિતાનું પણ માન હતું. તેથી પંચાયતે કેવલસિંહને સજા કરવાની જવાબદારી ગોરી પર મૂકી. ગોરી, હવે તું કેવલસિંહની સજા નક્કી કરશે. પંચના આ શબ્દો સાંભળીને ગોરી મનમાં હસી. કેવલસિંહને હું શું સજા આપી શકું? પણ જો સૌથી પહેલા મારા પર કેવલસિંહે એવું કર્યું છે, તેથી હું ઈચ્છું છું કે હવે હું આખી જિંદગી કેવલસિંહની થઈ જાઉં. આનો અર્થ એ થયો કે મારી સાથે કેવલસિંહે લગ્ન કરવા પડશે, તે પણ ખૂબ જ ધામધૂમથી, અને છોકરીના પરિવારનો દરેક ખર્ચ કેવલસિંહે જ ઉઠાવવો પડશે. ગોરીના આ નિર્ણયથી ગ્રામજનો ખુશ હતા, જ્યારે કેવલસિંહ સ્તબ્ધ રહી ગયો હતો, પરંતુ પંચાયતની સામે કંઈ બોલી શક્યો ન હતો. કેવલસિંહના પિતા એક લુહારને તેમના પરિવારની વહુ બનાવવામાં થોડા અચકાતા હતા. કેવલસિંહે તેને હળવેકથી કહ્યું, પિતાજી, મામલો થોડો ગરમ છે, તેથી લગ્ન કરવા એ મજબૂરી છે. ચિંતા ન કરો, ગોરીને ઘરમાં આવવા દો, પછી તેને શહેરમાં લઈ જઈને કામ પતાવી દેશું. આ સાથે સાપ પણ મરી જશે અને લાકડી તૂટશે નહીં અને તમે ઠાકુર તરીકે ગામમાં આદર પામશો. કેવલસિંહની વાત તેના પિતા સમજી ગયા. લગ્નની તારીખ નક્કી કરવામાં આવી હતી અને કેવલસિંહ એકમાત્ર પુત્ર હોવાથી લગ્નને શાનદાર બનાવવાની મજબૂરી હતી. આવા લગ્નના સમાચાર ચારે તરફ ફેલાઈ ગયા અને આજુબાજુના ગામડાઓમાંથી તમામ લોકો લગ્નની મહેફિલમાં સામેલ થયા. એક લુહાર ઠાકુર પરિવારની વહુ બનીને આવી ગઈ હતી. ઠકુરાઈને તેની વહુનું સ્વાગત કરવા તો દરવાજે નહોતા ગયા, પરંતુ તેની ગોરી પર શું અસર થઈ હશે તે પોતાની જાતને અરીસામાં જોઈને ક્યારે થાકી ન હતી. ગોરી આખી હવેલીની આસપાસ ફરતી હતી અને બધું ચેક કરતી હતી.
કયા રૂમમાં કયો સામાન છે, કયો સામાન વધુ કિંમતી છે, હવેલીનો પાછળનો દરવાજો ક્યાં છે, ગોરી આવતાની સાથે જ બધું જાણી ગઈ. ગોરીનો રંગ સૂર્ય જેવો તેજસ્વી તો હતો જ, લાલ રંગના કપડામાં તેનો રંગ વધુ નિખરતો હતો. કેવલસિંહે તેને આ સ્વરૂપમાં જોઈ તો તે ભૂલી ગયો કે ગોરી એક લુહાર પરિવારની છે. કેવલસિંહ તેની સુંદરતાથી મોહિત થઈ ગયો હતો. પરંતુ એક ખામી કેવલસિંહને પરેશાન કરી રહી હતી કે ગોરીના શરીર પર ઠાકુર પરિવારના ઘરેણાનો ચંગાર બાકી છે. આ વિચારીને તે ઠાકુરૈન પાસે ગયો અને તેની માને પરિવારના ઘરેણાં ગોરીને આપવાનો આગ્રહ કરવા લાગ્યો. માએ તેના પુત્રના આગ્રહને સ્વીકાર્યું અને ભારે હૃદય સાથે ઠાકુરાઈને ઘરેણાં આપ્યા, જે કેવલસિંહે પોતાના હાથે એક પછી એક પહેરાવ્યા હતા. કેવલસિંહ હવે રાત પડવાની રાહ જોઈ રહ્યો હતો. કોઈક રીતે રાત આવી ત્યારે પોતાનો ઓરડો બંધ કરીને કેવલસિંહે ગોરીને પકડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ગોરી માછલીની જેમ તેની પકડમાંથી સરકી ગઈ. વાત એ છે કે ઠાકુર સાહેબ, લગ્ન પહેલા અમે તમારા પ્રેમમાં હતા અને તમારી સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ નીચલી જાતિના હોવાને કારણે તમે મારી સાથે ક્યારેય લગ્ન ન કરત. તેથી અમે જાણી જોઈને તમારા પર અમારી સુંદરતાનો જાદુ ફેલાવ્યો, જેથી તમે મારી સાથે લગ્ન કરવા માટે હા કરી શકો. ગોરીએ એક શ્વાસમાં બધું કહ્યું. ગોરીની વાત સાંભળીને કેવલસિંહના મનમાંથી ગોરી પ્રત્યેની બધી ગંદકી દૂર થઈ ગઈ અને તેને પોતાના પર ગર્વ થવા લાગ્યો. મેં પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યારે આપણા લગ્ન થાય ત્યારે આપણે બંને ટેકરા પાસેના મંદિરમાં જઈને દર્શન કરીશું, તેથી દર્શન કર્યા પછી જ બીજું બધું કરીશું. ગોરી માત્ર બહારથી જ નહીં પણ મનથી પણ સુંદર છે. આ વિચારીને કેવલસિંહને મનમાં આનંદની લાગણી થઈ રહી હતી. કોઈ વાંધો નહીં, જ્યાં સુધી તમે દર્શન નહીં કરો ત્યાં સુધી અમે તમને સ્પર્શ પણ નહીં કરીશું. આજે ગોરીના લગ્નનો ત્રીજો દિવસ હતો અને કેવલસિંહ તેને પોતાની સાથે ટેકરાના મંદિરે લઈ આવ્યો હતો. તેના મનમાં લાડુ ફૂટી રહ્યા હતા. કોઈક રીતે જ્યારે રાત આવી ત્યારે કેવલસિંહ દારૂના નશામાં તેના રૂમમાં પ્રવેશ્યો, જ્યાં પહેલેથી જ તમામ દાગીનાથી લદાયેલ ગોરી પલંગ પર બેઠી તેની રાહ જોતી હતી. તમે પીધેલ છો? હા, પણ જો તને ગમતું નથી તો હું છોડી દઈશ, કેવલસિંહે કહ્યું. અરે ના ઠાકુર સાહેબ, દારૂ એ ઠાકુરોનું ગૌરવ છે, તેથી મેં તમારા માટે એક ખાસ જામ પણ તૈયાર કર્યો છે. આટલું કહીને ગોરીએ એક પછી એક જામ કેવલસિંહના ગળામાં ઉતાર્યા. થોડા સમય પછી જ્યારે મધ્યરાત્રિ થઈ ત્યારે ગોરીએ કેવલસિંહ તરફ જોયું, જે સંપૂર્ણપણે બેભાન હતો.
ધિક્કારથી ભરેલી ગોરીએ તેના ચહેરા પર થૂંકી. આ પછી ગોરીએ તમામ દાગીના, કિંમતી સામાન અને રોકડ એક મોટી થેલીમાં ભરી અને તે સાથે હવેલીની પાછળની બાજુએથી નીકળી ગઈ. મોહન પહેલેથી જ બહાર રિક્ષામાં તેની રાહ જોઈ રહ્યો હતો. ગોરીની મા પણ રિક્ષામાં બેઠી હતી. પહેલા આપણે અહીંથી નીકળવું પડશે, મોહને બબડાટ કર્યો. સવારના પ્રથમ કિરણો પડતા જ ગોરી અને મોહન ગામથી ઘણા દૂર ચાલ્યા ગયા હતા, જ્યાં તે પોતાની નવી દુનિયા સ્થાપી શકે. સવારે હવેલીમાં ત્યારે હોબાળો મચી ગયો હતો જ્યારે કેવલસિંહને રૂમમાં ક્યાંય પણ ગોરી મળી ન હતી અને કબાટમાંથી રોકડ અને કિંમતી સામાન પણ ગાયબ જોવા મળ્યો હતો. કેવલસિંહ સમજી ગયો હતો કે ગોરીએ તેની સાથે શું રમત રમી હતી, પરંતુ હવે તે માથું પકડવા સિવાય કંઈ કરી શકતો ન હતો. આ સમાચાર આખા ગામમાં આગની જેમ ફેલાઈ ગયા. ગામડાના પત્રકારે પણ તરત જ આ સમાચારનું મૂડીકરણ કર્યું અને બીજા દિવસે સવારના અખબારોએ સમાચાર પ્રકાશિત કર્યા કે લગ્નના ત્રીજા દિવસે કન્યા દાગીના અને કિંમતી સામાન લઈને ફરાર થઈ ગઈ. જો તમને આવી કહાની સાંભળવી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને ફેસબુકમાં ફોલો કરી લો. આભાર.